હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જો તમારા બાળકો પણ પાલક મેથીથી દૂર ભાગતા હોય, નથી ખાતા, તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. ભરપૂર પ્રમાણમાં પાલક મેથી એડ કરીને જો તમે આ પાલક મેથી બોલ્સ બનાવી લીધા તો બાળકો તમારા ખુશીથી ખાશે. તમે લંચ બોક્સ, નાસ્તામાં કે પછી ડિનરમાં તમે બનાવી શકો છો અને એટલા સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. તો પાલક મેથી બોલ્સ બનાવવા માટે અહીંયા 1 કપ જેટલા પાલકના પાનને ધોઈને એકદમ આ રીતે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. અહીંયા પાલકનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું લઈ શકો છો. અડધો કપ જેટલી લીલી મેથી લીધી છે, એને પણ ધોઈને સાફ કરીને ઝીણી કટ કરી લીધેલી છે. હવે અહીંયા એક મોટી ચમચી જેટલું દહીં લેવાનું છે. દહીં અહીંયા વધારે પડતું ખાટું કે વધારે પડતું મોડું નથી લેવાનું. હવે અહીંયા 1 ચમચી જેટલી હળદર એડ કરીશું. એ પછી અહીંયા મેં અજમો લીધો છે. અજમો અહીંયા મેં મસળીને લઈ લીધો છે. 1 ચમચી જેટલો અજમો એડ કરીશું અને અડધી ચમચી જેટલી લીલી વરિયાળી એડ કરવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું, તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મોટી 3થી 4 ચમચી જેટલા સફેદ તલ અને 1 કપ જેટલો અહીંયા મેં રોટલીનો ઝીણો લોટ લીધેલો છે. ઘઉંનો લોટ લેવાનો છે, જે તમે રોટલી બનાવતા હોય રેગ્યુલર એ જ લેવાનો છે. અને અડધો કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. બાજરીનો લોટ અહીંયા તમે અડધો કપ મેં લીધો છે. તમે બાજરીનો લોટ વધારે લઈ શકો છો. હાફ હાફ ઘઉં અને બાજરી લઈ શકો છો. બાજરીની જગ્યાએ જુવારનો લોટ લઈ શકો છો. કોઈ પણ હેલ્ધી લોટ આ રીતે લઈને તમે એડ કરી શકો છો. તો અહીંયા હવે બાજરીનો લોટ એડ કર્યા પછી 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. 2 ચમચી તેલ એડ કરવાથી ખાતી વખતે ગળામાં ડૂચારો નહીં રહે અને એકદમ સોફ્ટ બનશે. હવે અહીંયા અડધો કપ જેટલી પાલકના પાનની મેં અહીંયા પ્યુરી લીધી છે. પાલકને ગરમ પાણીમાં એડ કરીને તરત જ ઠંડા પાણીમાં એડ કરીને મિક્સર જારની અંદર પાણી વગર જ પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતે પાલકની પ્યુરીથી જ લોટને બાંધી લેવાનો છે. તો આ રીતે જો તમે બનાવશો તો હેલ્ધી પણ રહેશે અને બાળકો પણ ખુશીથી ખાશે. તો આ રીતે એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. લોટ થોડોક એવો ઢીલો રાખવાનો છે, જે આપણે નોર્મલી રોટલી કરીએ છીએ એના કરતાં પણ થોડો એવો ઢીલો રાખવાનો છે. લોટ કઠણ હશે તો તમારે જે બોલ્સ છે એકદમ કડક થઈ જશે. તો આ રીતે હવે અડધી ચમચી જેટલું તેલ ઉપર એડ કરીને ફરીથી લોટને મસળી દઈશું. લોટને રેસ્ટ નથી આપવાનો. તો આ રીતે થોડું એવું હાથમાં મિશ્રણ લઈને નાના નાના બોલ્સ કરી દેવાના છે. તમે એમનેમ પણ રાખી શકો છો, પણ હું અહીંયા થોડા એવા ઉપર તલ સ્પ્રિંકલ કરીને એનું કોટિંગ કરી લેવાનું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ એવા બોલ્સ તૈયાર છે. તો તમે જોઈ શકો છો કલર, ટેક્સચર પણ કેટલું સરસ આવ્યું છે. તો આ રીતે બધા જ બોલ્સ લોટમાંથી તૈયાર કરી લઈશું.
અને હવે અહીંયા સ્ટીમરની પ્લેટને ગ્રીસ કરી લેવાની છે. તમે એની જગ્યાએ બટર પેપર પણ મૂકી શકો છો. તો આ રીતે ગ્રીસ કરેલી પ્લેટની અંદર બધા જ બોલ્સને આપણે એડ કરી દેવાના છે. બોલ્સને આ રીતે એડ કરીને લગભગ 20થી 25 મિનિટ જેટલા આપણે સ્ટીમ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ બોલ્સ મેં અહીંયા એડ કરી દીધા છે. 1.5 કપ લોટમાંથી જ એકદમ સારો એવો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો બોલ્સને હવે સ્ટીમરનું પાણી મેં અહીંયા ગરમ કરી દીધેલું છે. એની અંદર ગ્રીસ કરેલી પ્લેટ અને ઉપર બોલ્સ મૂકેલા આપણે એડ કરી દઈશું. તો મૂકીને હવે 20થી 25 મિનિટ આપણે સ્ટીમ કરી લઈશું. 20થી 25 મિનિટ થઈ જાય એ પછી આપણે ચેક કરી લેવાનું છે. છરીથી, ટૂથપીકથી ચેક કરીશું કે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, જરા એનું મિશ્રણ ચોંટતું નથી, એટલે એકદમ સરસ એવા બોલ્સ આપણા કૂક થઈ ગયા છે. હવે એને ઠંડા થવા દઈશું અને એ પછી આપણે વઘાર કરીશું. જો બાળકો તમારું સ્પાઇસી ના ખાતા હોય, વઘાર ના ખાતા હોય, તો તમે એમનેમ પણ આ રીતે કોરા આપી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને અંદરથી સોડા કે કોઈ પણ વસ્તુ ઉમેર્યા વગર કેટલા સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેલની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરી દેવાની છે. તીખા લીલા મેં અહીંયા 2 મરચાંના આ રીતે મોટા મોટા કટકા એડ કર્યા છે. 2 ચમચી તેલ એડ કરવાના છે. સફેદ તલ એડ કરીશું. એ પછી અહીંયા મીઠા લીમડાના પાન 15થી 20 લીધા છે, એ પણ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એકદમ સિમ્પલ આપણે જે તડકો બનાવતા હોઈએ એવો જ બનાવીને તૈયાર કરીશું. બધા જ આ રીતે બોલ્સને એડ કરી દેવાના છે અને સારી રીતે ટોસ કરી લઈશું. તો આની ઉપર એકદમ સરસ એવું વઘારનું કોટિંગ થઈ જશે. તમે અત્યારે શિયાળાની ઠંડીમાં સવારે ચા સાથે આ નાસ્તો કરી શકો છો. ઉપરથી સ્પ્રિંગ ઓનિયન એડ કરી દેવાની છે અને લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ હોય તો એ પણ તમે એડ કરી શકો છો. એકદમ ટેસ્ટી પોચા રૂ જેવા એકદમ સરસ એવા પાલક મેથી બોલ્સ તૈયાર છે. તો આ શિયાળાની ઠંડીમાં તમે પણ ઘરે જરૂરથી બનાવજો. સવારના બ્રેકફાસ્ટમાં કે પછી બાળકોને લંચ બોક્સમાં આ હેલ્ધી બોલ આપી શકો છો. ફક્ત 2 ચમચી તેલમાંથી જ બનીને તૈયાર થઈ જશે અને કોઈની કે અંદર આટલી તમે પાલક અને મેથીનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કર્યો છે. તો કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવી અવનવી રેસિપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવા વિડીયો સાથે.